Audio one. પુસ્તકનું નામ શું તમે ઝેર તો નથી ખાતા ને? લેખક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. શું તમે ઝેર તો નથી ખાતા ને? ખાદ્ય પદાર્થોમાં ખાંડનો ઉપયોગ ઘણો થવા લાગ્યો છે. મીઠાશ હોવાના લીધે અને સાથે સાથે શક્તિવર્ધક માનવાને લીધે વિશ્વમાં તેની માંગ પણ વધી છે. આને કારણે તમામ પ્રકારની મીઠાઈઓથી લઈને ચા, કોફી, શરબત સુદ્ધા આના વગર ફિક્કા લાગે છે. રંગબેરંગી પીણાં, ટોફી, બિસ્કિટ, ચોકલેટ વગેરેમાં આ સફેદ ખાંડનો ઉપયોગ થાય છે. આનો સૌથી વધુ ઉપયોગ બાળકો કરે છે અને વારંવાર પેટ તથા શારીરિક બીમારીની ફરિયાદ કરે છે. આના સંદર્ભમાં સ્વાસ્થ્ય વૈજ્ઞાનિકોએ ઊંડું પરીક્ષણ કર્યા બાદ જે તારણો કાઢ્યા છે તે આશ્ચર્યજનક છે. ખાંડના વધુ પડતા ઉપયોગના લીધે દાંત તો ખરાબ થાય જ છે, પરંતુ સાથે સાથે પાચન ક્રિયા પણ અસ્તવ્યસ્ત બને છે. અમેરિકાના ઉટાહ વિશ્વવિદ્યાલયના અપરાધ વિજ્ઞાનના વિશેષજ્ઞ Doctor Alexander Ross, Professor Bill Ford તથા રસાયણ વિશેષજ્ઞ ડૉક્ટર જાફરી બ્લેડ દ્વારા બાળ અપરાધીઓના ખોરાકનું વિશ્લેષણ કરતા જાણવા મળ્યું છે કે તે અપરાધી બાળકોમાંથી બત્રીસ ટકા બાળકોના ખોરાકમાં ખાંડનો વધુ પડતો ઉપયોગ કરવામાં આવતો હતો. આ જ પ્રકારનું વિશ્લેષણ કેલિફોર્નિયા સ્ટેટ કોલેજના સમાજ કલ્યાણ વિભાગના વડા ડૉક્ટર સ્ટીફન જે શેન્થલેર દ્વારા રજૂ થયું છે. તેમણે લગભગ ત્રણસો બાળ અપરાધીઓના ખોરાકનું વિશ્લેષણ કર્યું અને જોયું કે તે દરેકે વધારે પ્રમાણમાં ગળ્યું અને ખાસ કરીને સફેદ ખાંડનો ખોરાકમાં ઉપયોગ કર્યો હતો. જ્યારે તેમના ખોરાકમાંથી ખાંડનો ઉપયોગ બંધ કરવામાં આવ્યો તો તેમાંના અડતાલીસ ટકા અપરાધી બાળકો સામાન્ય થઈ ગયા. સુપ્રસિદ્ધ આહાર વિશેષજ્ઞ ડૉક્ટર ડેરિક લાન્સડેલ તથા ડૉક્ટર રેમન્ડ જે શર્મેવજરે પણ બાળકોના આહારમાં ખાંડના વધારે પડતા ઉપયોગનું અને તેની આડઅસરનું ગંભીરતાપૂર્વક અધ્યયન કર્યું છે. તેમણે જોયું કે વધુ પડતી ખાંડ ખાવાથી શરીરમાં રહેલું થાઇમિન નામનું તત્વ ઓછું થતું જાય છે, જેના કારણે ઊંઘની ગરબડ, બેરીબેરી, છાતીમાં દુખાવો, ઝીણો તાવ અથવા તો તોતડાપણા જેવા કેટલાય દર્દો ઘર કરી જાય છે. આંખોની તકલીફ અથવા રતાંધળાપણાના લક્ષણો પણ જોવા મળે છે. ખાંડનો વધુ પડતો ઉપયોગ ઠંડા પીણાની બોટલોમાં થાય છે. ખાંડનો વધુ પડતો ઉપયોગ બાળકોમાં નવું જાણવાની ઉત્કંઠા તથા ઉત્સાહમાં ઉદાસીનતા પેદા કરે છે.
વૈજ્ઞાનિક શોધખોળો થઈ તે પહેલાં ક્યાંય ખાંડનો ઉપયોગ થતો ન હતો. પ્રાકૃતિક રૂપમાં જ મીઠાશવાળી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવતો હતો અથવા જરૂર પડે ગોળ જેવી મીઠાશનો યોગ્ય પ્રમાણમાં ઉપયોગ થતો હતો. તેથી આજની સરખામણીમાં લોકોને રોગો પણ ઓછા થતા હતા અને જીવનના અંતિમ દિવસો સુધી તેઓ કાર્યરત રહી શકતા હતા. ખબર નહીં કેવી રીતે લોકોના મનમાં એક ભ્રમ ઘર કરી ગયો છે કે સફેદ ખાંડ સુધરેલ સમાજ માટે જ છે અને ગોળ જેવી સસ્તી મીઠાશવાળી વસ્તુઓ ગરીબો માટે છે. આ ભ્રમનું પરિણામ આપણે જોઈ શકીએ છીએ કે મધુપ્રમેહ જેવા રોગ વધારે પ્રમાણમાં આ કહેવાતા સુધરેલ ભદ્ર સમાજના લોકોને જ થાય છે. આ તારણ સાથે દરેક શરીર વિશેષજ્ઞ સહમત છે કે શરીરને ગરમી આપનાર કાર્બોહાઈડ્રેટ્સમાં મીઠાશનું વિશેષ યોગદાન છે. આને લીધે પાચનમાં સમય પણ ઓછો લાગે છે, પરંતુ આજકાલ મીઠાશમાં જે રીતે ખાંડનો ઉપયોગ થવા લાગ્યો છે તેનાથી તબીબો અને વૈજ્ઞાનિકો ખૂબ જ ચિંતિત બન્યા છે. મીઠાશનો ઉપયોગ શરીર માટે જરૂરી છે એ ખરું, પરંતુ જે રીતે આજે વધુ પડતો ઉપયોગ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. લગભગ છેલ્લા બે ત્રણ દશકાથી વૈજ્ઞાનિકો આ અંગે ચેતવણી આપી રહ્યા છે કે સફેદ ખાંડનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આથી જ રાસાયણિક પ્રક્રિયાથી તૈયાર થયેલ સફેદ ખાંડને સફેદ ઝેર તરીકે ઓળખવામાં આવે છે. ખાંડમાં રાસાયણિક પ્રક્રિયા થવાના કારણે તેમાં કોઈપણ પ્રકારનું ખનિજ, મીઠું કે એન્ઝાઇમ્સ રહેતા નથી. તેના વારંવાર થતા ઉપયોગથી અનેક પ્રકારની વિકૃતિઓ તથા બીમારીઓ ઉત્પન્ન થાય છે અને માનવ શરીરમાં ઘર કરી જાય છે. દંત ચિકિત્સકોનું માનવું છે કે વધુ પડતા ખાંડના ઉપયોગથી જ દાંત નબળા થઈ જાય છે. તેઓ નાના બાળકોને ખાંડથી દૂર રાખવાનું જ કહે છે. ખાંડના વધુ પડતા ઉપયોગથી શરીરમાં કેલ્શિયમ અને ફોસ્ફરસનું સમતુલન બગડે છે. સાથે સાથે ખાંડના પાચન માટે વધુ કેલ્શિયમની જરૂર ઊભી થાય છે. આના લીધે શરીરમાં તેની ઘટ પડતા આર્થરાઇટિસ, કેન્સર જેવા અનેક રોગો થવાની સંભાવના વધી જાય છે. રોગ વિશેષજ્ઞોનું કહેવું છે કે ખાંડને પચાવવા માટે શરીરમાં રહેલ પાચન તંત્રમાં વિટામિન બી કોમ્પ્લેક્સનું હોવું અનિવાર્ય છે. વધુ પડતા ખાંડના ઉપયોગથી વિટામિન બી કોમ્પ્લેક્સની ઉણપ વર્તાય છે, જેના કારણે અપચો, અજીર્ણ, ચામડીના રોગો, હૃદય રોગ, કોલાઇટિસ તથા સ્નાયુ સંબંધી બીમારીઓ ઉત્પન્ન થવાની સંભાવનાઓ વધુ રહે છે.
ખાંડના વધુ પડતા ઉપયોગથી લીવરમાં ગ્લાયકોજનનું પ્રમાણ ઘટે છે, જેના ફળ સ્વરૂપે થાક, ચીડિયાપણું, ગભરાટ, માથાનો દુખાવો, દમ, ડાયાબિટીસ વગેરે રોગો થવાનું પ્રમાણ વધે છે. શરીરને જરૂરી ઉર્જા મેળવવા માટે ગોળ, ખજૂર, કાળી દ્રાક્ષ, મધ, કેરી, કેળા, મોસંબી, તરબૂચ, પપૈયું, શક્કરિયા, શેરડીનો રસ વગેરેમાંથી જે મળે તે લેવાની સલાહ આપવામાં આવી છે. એચિસન રોબર્ટસન નામના ચિકિત્સકે વાયુ અને આંખના રોગોના દર્દીઓને સો ગ્રામ ખાંડનું શરબત અઢીસો ગ્રામ પાણીમાં બનાવીને આપ્યું તો થોડા સમયમાં જ દર્દીઓની સ્થિતિ બગડવા લાગી. કેટલાકને પેટનો દુખાવો અને છાતીમાં બળતરા શરૂ થયા, દાંત ખાટા થઈ ગયા અને દર્દીઓને ઉલટીઓ શરૂ થઈ ગઈ. આ જ દર્દીઓને જ્યારે ફળોનું શરબત પીવડાવ્યું ત્યારે કોઈ તકલીફ ઊભી ન થઈ. ડૉક્ટર રોબર્ટસને એ પણ નોંધ્યું કે નાસ્તામાં ખાંડનો વધુ ઉપયોગ કરવાથી હોજરીમાં રહેલ શ્લેષ્મિક ત્વચામાંથી શ્લેષ્માનો એટલો બધો સ્ત્રાવ થાય છે, જેના લીધે તે પાચનતંત્રને ખૂબ જ અશક્ત બનાવે છે. વિશ્વના વિભિન્ન દેશોમાં અમેરિકા ખાંડનો સૌથી વધુ ઉપયોગ કરે છે અને તેના લીધે ત્યાં દાંતના દર્દીઓનું પ્રમાણ પણ વધુ છે. જ્યારે ખાંડનો ઉપયોગ વધુ પ્રમાણમાં કરવામાં આવે છે ત્યારે તેનો વિશેષ પ્રભાવ આંતરડા ઉપર પડે છે, જેનાથી પેટમાં વાયુ ઉત્પન્ન થાય છે. મધુપ્રમેહ, પિત્ત, અજીર્ણ, અપચો, એસિડિટી, જીભ પર ફોલ્લીઓ તથા હૃદયરોગ એ બધું મીઠાશનું જ પરિણામ છે. ખાંડના ઉપયોગથી સંપૂર્ણ શરીરમાં ઝેરનો ફેલાવો થઈ જાય છે, જેથી શરીરના હાડકાં નબળા પડી જાય છે, માંસપેશીઓ નબળી પડે છે તથા શરીરમાં ખનિજ તેમજ અનેક જીવન જરૂરી તત્વોની ઉણપ ઉદ્ભવે છે. ખાંડ ખાવાથી આવા અનેક રોગો થતા હોય ડૉક્ટરો આ ખાંડને સ્વાસ્થ્યનો દુશ્મન ગણે છે. ખાંડ બનાવવાની રીત જ એટલી દોષપૂર્ણ છે કે છેવટે તેમાં મીઠાશ સિવાય બીજું કાંઈ રહેતું નથી. પરિવારમાં આહાર વ્યવસ્થાનું સ્થાન મહત્વનું છે. સાથે સાથે સ્વાસ્થ્ય અને આરોગ્ય અંગેના સામાન્ય નિયમોની જાણકારી રાખવી પણ આવશ્યક છે. આહારમાં ખાંડ અને ચિકાશવાળા પદાર્થો જરૂરી છે, પરંતુ તે પ્રમાણસર લેવા જોઈએ. તેનું વધુ પ્રમાણ સલાહ ભરેલું નથી. કહેવાય છે કે વધારે પ્રમાણમાં લીધેલું અમૃત પણ વિષ બની જાય છે.
ખાંડ અને ચિકાશ આપણા પ્રાકૃતિક ખાદ્ય પદાર્થોમાં જરૂરી પ્રમાણમાં રહેલા જ છે. માનવ શરીરને આ બંને પદાર્થોની જેટલી જરૂરિયાત છે તેટલી દૂધ, અનાજ, ફળ, શાકભાજીમાંથી જરૂરી માત્રામાં મેળવી શકાય છે. આથી ઘી, તેલ ખાવાની કે ખાંડ લેવાની જરૂરિયાત સામાન્ય રીતે લાગતી નથી. આજકાલ સ્વાદ માટે જે રીતે ખાંડનો દુરુપયોગ થઈ રહ્યો છે તેનાથી શરીરને સહેજ પણ લાભ થતો નથી. ઉલટાનું તેનાથી પાચનતંત્ર ઉપર બિનજરૂરી ભાર પડે છે. સાથે સાથે હાડકાની બીમારી, દાંતની ખરાબી, હૃદયના રોગો, લોહી વિકાર વગેરે અનેક રોગોની ઉત્પત્તિ થાય છે. આવું જ ચિકાશવાળા ખોરાકની બાબતમાં પણ છે. ઘી તેલમાં બનાવેલી વસ્તુઓ સ્વાદિષ્ટ તો લાગે છે, પરંતુ તે પચવામાં ભારે હોય છે. ફક્ત સખત મજૂરી કરનારા લોકો જ તે પચાવી શકે. સામાન્ય શારીરિક સ્થિતિવાળા લોકો માટે દૂધ, તલ, મગફળી જેવા સમતોલ આહારમાંથી જે ચિકાશ પ્રાપ્ત થાય છે તે જ સુપાચ્ય અને આરોગ્ય માટે ઉપયોગી છે. પકવાન અને મિષ્ટાન્ન ખાવા એને અમીરીની નિશાની માનવામાં આવે છે. પર્વો અને ઉત્સવોમાં આનો જ ઉપયોગ થતો હોય છે. મહેમાનોને ખાંડવાળી ચિકાશયુક્ત મીઠાઈ જ ખવડાવાય છે. એમ કરવામાં એવું માનવામાં આવે છે કે તેમનું યોગ્ય સન્માન થયું, પરંતુ વાસ્તવિકતા તેનાથી બિલકુલ જુદી છે. આ બંને પદાર્થો નુકસાનકારક છે. તે પાચનતંત્રને બગાડે છે અને અનેક રોગોને આમંત્રિત કરે છે. જો આપણને આહાર બાબતનું થોડું ઘણું જ્ઞાન હોય અને સ્વાસ્થ્યને સ્વાદ કરતાં વધુ મહત્વનું માનતા હોઈએ તો આ બંને ચીજો ઉપર અંકુશ મૂકવો જરૂરી છે. સામાન્ય રીતે માનવી સ્વાદને આધીન થઈને ખાંડ અને ચિકાશવાળા પદાર્થો શરીરની સામાન્ય જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં ખાય છે. પરિણામે એમને હૃદય રોગનો સામનો કરવો પડે છે. ચાલીસ વર્ષ બાદ જ્યારે પાચનતંત્ર નબળું પડતું જાય છે અને પાચક રસોના સ્ત્રાવ ધીમા પડતા હોય ત્યારે આવા બિનજરૂરી પદાર્થો વધુ પડતા લેવાથી પાચનતંત્ર પર ખૂબ ખરાબ અસર થાય છે. સ્પષ્ટ છે કે ફક્ત ખાવાથી શક્તિ નથી મળતી, પરંતુ તેને પચાવવાથી મળે છે. ચિકાશ અને ખાંડ સ્વાદિષ્ટ ભલે લાગે, પરંતુ તે બંને પચવામાં ભારે છે. વધતી ઉંમરમાં તો તે ખૂબ તકલીફ કરે છે.
ખાદ્ય પદાર્થોમાં પ્રાકૃતિક રૂપે રહેલી અમૂલ્ય શર્કરામાંથી અનેક એવી છે જેમાં બહુ ગળપણ નથી હોતું, તો પણ તે સંપૂર્ણ રીતે શર્કરાના મૂળની છે અને મીઠી લાગતી સાકરથી સહેજ પણ ઉતરતી નથી. આપણે સામાન્ય રીતે આપણા સંતુલિત આહારમાંથી નિયમિત રીતે બે પ્યાલા મીઠાશ મેળવી જ લઈએ છીએ, જે સામાન્ય રીતે આપણા શરીરને ચલાવવા માટે પૂરતી છે. આ ઉપરાંત લહેજતદાર ખાંડની બિલકુલ આવશ્યકતા નથી રહેતી. જો આપણે ખાંડનો બીજી રીતનો ઉપયોગ બંધ કરી દઈએ તો તેનાથી કોઈ ફરક પડતો નથી, કારણ કે શરીરની જરૂરિયાત પ્રમાણેની શર્કરા તો આપણને આપણા રોજિંદા સામાન્ય ખોરાકમાંથી પ્રાપ્ત થાય જ છે. ઇંગ્લેન્ડના ખોરાક વિજ્ઞાનના વિશેષજ્ઞ પ્રોફેસર જ્હોન યુદકીને જણાવ્યું છે કે માત્ર વધારે ચિકાશયુક્ત ખોરાકથી જ નહીં, પરંતુ ખાંડ ખાવાથી પણ હૃદયરોગ થાય છે. હૃદયને નુકસાન પહોંચાડનાર પદાર્થોમાં ખાંડને મુખ્ય ગણવામાં આવે છે. રાજર્ષિ પુરુષોત્તમદાસ ટંડને તેમના એક ભાષણમાં કહ્યું હતું, સન ઓગણીસો એકવીસમાં તો ખાંડ રાજનૈતિક કારણોસર છોડી હતી, પરંતુ પછીથી ભોજનશાસ્ત્રની જાણકારી ઉપરથી ખબર પડી કે તે આપણા શરીર માટે નકામી જ નહીં પરંતુ ઘાતક પણ છે. તે આંતરડામાં બળતરા તો ઉત્પન્ન કરે જ છે, સાથે સાથે બીજું નુકસાન પણ કરે છે. ગોળ અને લાલ સાકર તો ખાઈ શકાય છે, પરંતુ હું એવું ઈચ્છીશ કે સફેદ ખાંડનું તો ઉત્પાદન જ બંધ કરી દેવું જોઈએ. શરીરને શક્તિ મેળવવા માટે ખાંડની જે જરૂરિયાત છે તે મધ, સૂકા મેવા, ફળ, અનાજ વગેરેમાંથી પૂરતી માત્રામાં મળી રહે છે. આને ગ્લુકોઝ કહેવાય છે. ગ્લુકોઝ સિવાય લેક્ટોઝ પણ એક પ્રકારની ખાંડ છે જે ખાસ કરીને દૂધમાં જોવા મળે છે. સેલ્યુલોઝ અને સુક્રોઝ વર્ગની ખાંડ ત્યારે જ સુપાચ્ય બને છે જ્યારે તેમાં સમાન પ્રમાણમાં બીજા રસાયણો ભળે છે. ગાજરમાં સુક્રોઝ વર્ગની ખાંડ છે જે એક વિશિષ્ટ સમતોલનના કારણે આપણા માટે શક્તિદાયક સાબિત થયું છે, પરંતુ આ જ સુક્રોઝ જ્યારે અન્ય રસાયણોથી અલગ કરીને માત્ર સફેદ ખાંડના સ્વરૂપમાં કાઢવામાં આવે છે ત્યારે તે પચવામાં ભારે અને હાનિકારક બને છે. તે આંતરડા ઉપર વધુ અસર કરે છે.
Audio two. સફેદ ખાંડ એક રીતે જોવા જઈએ તો બિલકુલ કસ વગરની છે. તેમાંથી પ્રોટીન, વિટામિન, ખનિજ વગેરે બધા ઉપયોગી પદાર્થો કાઢી નાખીને બિલકુલ કસ વગરની કરી નાખવામાં આવે છે. મીઠાશ સિવાય એવી કોઈ પણ વસ્તુ તેમાં હોતી નથી જે શરીરના પોષણ માટે ઉપયોગી બને. તેના માટે વધુમાં વધુ એટલું કહી શકાય કે શરીરને ગરમી આપવા સિવાય તે બીજી કોઈ રીતે ઉપયોગી નથી. તે પચતી નથી એટલું જ નહીં, શરીરમાં અનેક વિકૃતિઓ અને બીમારીઓને મૂકી જાય છે. આ નકામી અને નુકસાનકારક વસ્તુનો માત્ર જીભના સ્વાદ માટે જ પ્રચાર થઈ રહ્યો છે તે જોઈને આશ્ચર્ય થાય છે. સફેદ ખાંડની સરખામણીમાં ગોળ વધારે પૌષ્ટિક છે. તેમાં ઘણા બધા ઉપયોગી તત્વો રહેલા છે. વિટામિન બી તો તેમાં હોય જ છે. તે ઉપરાંત બીજા ગુણો પણ તેમાં ઓછા વધતા પ્રમાણમાં રહેલા છે. ગાંધીજી ગોળના હિમાયતી હતા. તેમના હરિજન પત્રમાં આ વિષયમાં કેટલાય સ્વાસ્થ્ય વિશેષજ્ઞોની સંમતિ છપાઈ હતી. ડૉક્ટર અંસારીએ લખ્યું હતું કે ખાંડ કરતાં ગોળની ઉપયોગિતા પાચન અને પોષણ માટે ઘણી મહત્વની અને આવશ્યક છે. ડૉક્ટર મેકલનો મત હતો, સફેદ ખાંડ બનાવવામાં તેમાંના બધા જ તત્વો નાશ પામે છે, જ્યારે ગોળમાંથી આ બધા તત્વો મળી રહે છે. આ દ્રષ્ટિએ ખાંડ કરતાં ગોળ વધુ મૂલ્યવાન છે. બજારમાં નીકળો તો એક એકથી ચડિયાતી મીઠાઈઓ સજાવેલી હોય છે અને તેમના રંગ ખાસ આકર્ષણ પેદા કરે છે. કંદોઈ એક જ મીઠાઈમાં ચાર ચાર પાંચ પાંચ રંગોનું મિશ્રણ કરે છે. આ રંગો જ લોકોના મનને સ્વાદ કરતાં વધારે આકર્ષે છે. જીભને સ્વચ્છંદી અને સ્વાદપ્રિય બનાવવામાં વધારે પડતો હાથ આ રંગોનો જ છે, જે આંખોને આકર્ષિત કરી જીભ સુધી પોતાનો સંદેશો પહોંચાડે છે. પરંતુ ક્યારેય તમે એ વિચાર્યું છે કે જે રંગ આ આંખોને પસંદ છે, જે મનને ઉત્સુક કરી જીભને ખાવા માટે પ્રેરણા આપે છે, તે રંગો મનુષ્યના સ્વાસ્થ્ય માટે કેટલા નુકસાનકારક છે? મેંદામાંથી બનાવેલી મીઠાઈઓ પેટમાં પહોંચીને સડો ઉત્પન્ન કરે છે. મેંદાનો ગુણ જ ચોંટી જવાનો છે, તો પછી તે આંતરડાને શું કામ છોડે? મેંદો જ્યારે આંતરડામાં ચોંટી રહે છે ત્યારે સડો પણ ઉત્પન્ન કરે છે. બિસ્કિટ, કેક, પેસ્ટ્રી વગેરે અંગ્રેજી ખોરાક બનાવવામાં ખાસ મેંદો જ વપરાય છે અને તે સડો પેદા થવા માટે કારણરૂપ છે.
માવાની બનેલી મીઠાઈઓ પણ લાભદાયક નથી હોતી, કારણ કે માવો બનાવવા માટે દૂધને ઉકાળવું પડે છે, જેનાથી દૂધના તત્વો નાશ પામે છે. તેમાં પાછી સફેદ ખાંડ નાખવામાં આવે છે, જેને મહાત્મા ગાંધી સફેદ ઝેર કહેતા હતા. વળી જ્યારે તેમાં અપ્રાકૃતિક રંગો ભેળવવામાં આવે છે ત્યારે તે સ્વાસ્થ્ય માટે અત્યંત નુકસાનકારક બને છે. જેનામાં ગુણવત્તા હોય તેને શણગારવાની શી જરૂર? જે રોટલીનો આપણે રોજ આહારમાં ઉપયોગ કરીએ છીએ તેને ક્યારેય સજાવવાની જરૂર નથી પડતી. તેને દરરોજ ખાવાથી ક્યારેય કંટાળતા નથી, કારણ કે તેનામાં ગુણવત્તા છે. તેમાં રંગ ભેળવવાનું આપણે ક્યારેય વિચારતા નથી અને સજાવેલી રંગીન મીઠાઈ આપણે એક દિવસ ખાધી તો ઘણી સારી લાગી, બીજા દિવસે ખાવી પડે તો ક મને ખાધી અને પછી તો મન ખાવાની ના જ પાડી દે છે. આપણી જીભ અને આપણી ભૂખ આ મીઠાઈ વિરુદ્ધ હડતાલ પાડશે. જે ગુણવત્તા વગરનું હોય તેનો ઉપયોગ કરવા માટે તેને રંગીન બનાવવું પડતું હોય છે. મીઠાઈ અને ખાવાલાયક પદાર્થોમાં જ્યાં સુધી કુદરતી રંગોનું મિશ્રણ થતું રહ્યું ત્યાં સુધી તે ખાવામાં કોઈ વાંધો નહોતો. તે વાત ચોક્કસ છે કે રંગો જ માનવીને ઠાંસી ઠાંસીને ખાવા માટે લલચાવે છે, તેને ખાઉધરો બનાવી દે છે અને આ ખાઉધરાપણું જ તેના સ્વાસ્થ્યને માટે નુકસાનકારક બન્યું છે. તેણે માણસને અનેક રોગોનો ભોગ બનાવ્યો છે. ઔદ્યોગિક ક્રાંતિ થઈ તે પહેલાં સામાન્ય રીતે ખાદ્ય પદાર્થો અને મીઠાઈઓમાં કુદરતી રંગોનો જ ઉપયોગ થતો હતો. તે રંગો નુકસાનકારક નહોતા. મીઠાઈઓનો તો ગુણધર્મ જ બીમાર પાડવાનો છે, તેમાં કોઈ શંકા નથી. એમાંય પાછા કુદરતી રંગોની જગ્યાએ રાસાયણિક રંગો ભેળવવા માંડ્યા તે સ્વાસ્થ્ય માટે જીવલેણ સાબિત થયા. આ કૃત્રિમ રંગોની શોધ પશ્ચિમના દેશોમાં થઈ. પહેલાં ત્યાં આઈસ્ક્રીમ, કેક, પેસ્ટ્રી, શરબત, આઈસ કેન્ડી જેવા ખાદ્ય પદાર્થોમાં આ જીવલેણ રંગોનો વપરાશ શરૂ થયો. લોકો વર્ષો સુધી તેને ખાતા રહ્યા અને ખાઈને બીમાર પડતા રહ્યા, પરંતુ કોઈને ખબર પડી નહીં કે એ બીમારીનું કારણ આ રંગો જ છે. વર્ષો પછી આ બાબતે શોધ કરતા આની પોલ ખુલવી શરૂ થઈ. સૌથી પહેલાં માખણને રંગવા માટે ઉપયોગમાં લેવાતા પીળા રંગ બટર યલોનો નંબર આવ્યો. શોધ કરતા જાણવા મળ્યું કે સોરાયસિસ આનાથી થાય છે. બટર યલો પછી બીજો વારો મિશ્રિત અને કાર્બન વગરના રંગોનો આવ્યો. તે બધા લગભગ નુકસાનકારક સાબિત થયા. એમાં તાંબુ, સીસુ, પારો જેવા ઝેરીલા તત્વો ભળેલા હતા.
ફક્ત નિમંત્રણ મેળવનાર ભોજન ભટ્ટ જ એમને ખાવાની મૂર્ખતા કરે છે તેવું નથી. કહેવાતા સુશિક્ષિત લોકો અને ઊંચા પદ પર બેઠેલી વ્યક્તિઓ પણ આવી કુટેવોથી મુક્ત નથી. કુદરતના નિયમ મુજબ મોટી ઉંમરના માનવી માટે દિવસમાં ફક્ત બે ટંક ભોજન કરવું પૂરતું છે, પરંતુ આ ભણેલા ગણેલા અને કહેવાતા વિદ્વાન મનુષ્યો દિવસમાં ત્રણ ચાર વાર હલકો અથવા ભારે ખોરાક લે છે. એક જરૂરી નિયમ સૌને માટે આવશ્યક તથા અપનાવવા યોગ્ય છે કે જ્યારે ખૂબ ભૂખ લાગે ત્યારે જ ભોજન કરવું અને બીજું કે પેટમાં જેટલી જગ્યા હોય તેનાથી થોડું ઓછું ભોજન લેવું. માનવીની એક આદત બહુ ખરાબ છે કે એક વારનો લીધેલો ખોરાક હજુ તો પચ્યો પણ ન હોય ત્યાં બીજી વારનો ખાવાનો સમય થઈ જાય. આવા લોકો ભૂખ અને શારીરિક જરૂરિયાત પ્રમાણે ભોજન નથી કરતા, બલકે સ્વાદ અનુસાર ખાધા કરે છે. જ્યારે પ્રકૃતિના નિયમ પ્રમાણે કોઈ એક પ્રકારનો પદાર્થ સ્વાભાવિક રૂપમાં ગ્રહણ કરવો સર્વોત્તમ છે. આજકાલના જ્ઞાન વિજ્ઞાનમાં નિપુણ કહેવાતી આ વ્યક્તિઓ દરરોજ નવા નવા ખાદ્ય પદાર્થોનું સંશોધન કરે છે અને જુદા જુદા પદાર્થોમાં અનેક પ્રકારના મસાલા ભેળવી જુદી જુદી રીતે રાંધીને તેમનો ઉપયોગ કરે છે. દૂધને ભૂલોકનું અમૃત કહેવામાં આવ્યું છે, પરંતુ આનો સર્વોત્તમ લાભ ત્યારે જ મળે જ્યારે તેને ગાય, ભેંસ, બકરી વગેરેમાંથી દોહીને તાજું જ પીવામાં આવે. કદાચ જો આવી વ્યવસ્થા શક્ય ન હોય તો અને થોડા કલાકો પછી ઉપયોગમાં લેવાનું થાય તો તેને ગરમ કરીને ઉપયોગમાં લેવું જોઈએ, કારણ કે તેને રાખી મૂકવાથી ઉત્પન્ન થયેલા બેક્ટેરિયા આ ગરમ કરવાની પ્રક્રિયાથી નાશ પામે છે. આ પ્રકારનું ગરમ કરેલું દૂધ તરત જ દોહેલ દૂધની સરખામણીએ થોડું ઉતરતી કક્ષાનું ગણાય છે, પરંતુ તેને લેવાથી શરીરને પોષણ અને શક્તિ મેળવવામાં જરૂરી મદદ અવશ્ય મળશે. એવા લોકો પણ છે જેમને અમૃત તરીકે ઓળખાતું દૂધ તેના સ્વાભાવિક રૂપમાં પસંદ નથી અને તેથી તેઓ તેને વિચિત્ર તરકીબો કરી એવું રૂપ આપી દે છે કે અજાણ્યા માણસને ખબર પણ નથી પડતી કે આ દૂધ છે. તેઓ દૂધને કલાકોના કલાકો સુધી ઉકાળીને માવો બનાવી દે છે. આપણે નથી જાણતા કે આ માવો શબ્દ કયા આધારે બન્યો, પરંતુ એક વાત સાવ સાચી છે કે દૂધને ઉકાળવાથી તેમાં રહેલા પોષક તત્વો નાશ પામે છે.
આ જ વાત ફળોના સંબંધમાં પણ જોઈ શકાય છે. કેરી આપણે ત્યાંનું સર્વોત્તમ ફળ છે અને એ પણ હકીકત છે કે તેમાં રહેલો સ્વાદ અને ગુણોનો સમન્વય બીજા કોઈ ફળમાં જોવા મળતો નથી. છતાં આપણે તેને તાજી ખાવાના બદલે જુદા જુદા પ્રયોગો કરી ખાઈએ છીએ. ફળો અને બીજી ખાવા લાયક લીલી વનસ્પતિ તથા તાજા શાકભાજીમાંથી વિટામિનો અને બીજા ઉત્તમ તત્વો મળે છે. જેમ જેમ તે વાસી થતા જાય છે તેમ તેમ તેમાંના વિટામિન નાશ પામે છે અથવા તો ઓછા થતા જાય છે, પરંતુ આપણે ત્યાં કેરી ઝાડ ઉપરથી તોડ્યા બાદ દસ પંદર દિવસ સુધી પકવવા રાખ્યા બાદ વેચાય છે અને ખવાય છે, જેથી તેમાં રહેલા તત્વો નાશ પામે છે. પ્રાચીન કાળમાં જ્યારે સામાન્ય જનતામાં જ્ઞાન વિજ્ઞાનનો આજના જેટલો પ્રચાર પણ નહોતો થયો, ત્યારે લોકો આજના કરતાં વધુ સ્વસ્થ અને દીર્ઘજીવી હતા. તેનું કારણ સાદું ભોજન હતું. તે વખતે તેમણે સ્વાદિષ્ટ ખાનપાન, પકવાન, અથાણાં, મુરબ્બા વગેરેની શોધ નહોતી કરી અને સામાન્ય રીતે મળતા રોટલી, શાકભાજી, દૂધ વગેરેથી તેઓ નિર્વાહ કરતા હતા. તેના સિવાય જે કાંઈ ફળ, ફૂલ આસાનીથી મળી આવતા તેમનો ઉપયોગ કરતા હતા. આ બધી ચીજોમાં એવી કોઈ બાબત નહોતી જેના સ્વાદને લીધે તેનું આકર્ષણ રહે કે વારંવાર ખાવાનું મન થાય. આવા લોકો જો સ્વસ્થ રહીને યથા સમયે દેહ ત્યાગ કરે તો તેમાં કોઈ આશ્ચર્ય નથી. સામાન્ય સ્વસ્થ મનુષ્ય માટે દિવસમાં બે ટંક ભોજન કરવું પૂરતું છે. એક ટંકનું સવારનું ભોજન હળવું હોય તે લાભકારી ગણાય છે, પરંતુ આજકાલના સુધરેલા અને ખાધે પીધે સુખી લોકોમાં ચા, બિસ્કિટ, મસાલાયુક્ત નાસ્તા, બપોરનું ભોજન અને સાંજનું વાળું તો આવશ્યક ગણાય છે. આ ઉપરાંત જે પોતાને વધુ તાકાતવાન બનાવવા ઈચ્છે છે તે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ પણ કંઈક ખાઈ લેતા હોય છે અને પછી રાત્રે સૂતી વખતે પાંચસો કે અઢીસો ગ્રામ દૂધ પીવું તેને ગુણકારી માને છે. ઘણા ગ્રંથોમાં સૂતી વખતે દૂધ પીવું તેને ગુણકારી જણાવ્યું છે, પરંતુ તેની સાથે નાસ્તો અથવા તો ભોજન ન કરવું એ પણ એટલું જ જરૂરી છે. મનુષ્યના સ્વાભાવિક ભોજનમાં માંસનું કોઈ સ્થાન નથી. જેમ તેમ ટુકડા કરીને લાંબા સમય સુધી બાફીને તેને ખાવું એ સ્વાભાવિક પ્રક્રિયા તો નથી જ.
મનુષ્યના દાંત અને પાચનતંત્રની રચના શાકાહારી જીવોના જેવી છે. આ દ્રષ્ટિએ મનુષ્યની તુલના વાંદરા સાથે થઈ શકે છે, કેમ કે તેના દાંત અને પેટ મનુષ્યને મળતા આવે છે. વાંદરા ક્યારેય માંસ નથી ખાતા અને જો કોઈ ખાદ્ય પદાર્થ સાથે ભેળવીને તેને ખવડાવી દેવામાં આવે તો તરત જ તે બીમાર પડી જાય છે. આનાથી વૈજ્ઞાનિકોએ તારણ કાઢ્યું છે કે મનુષ્યનો ખોરાક માંસ નથી, તે ફક્ત ફળ અને ફૂલનો જ ઉપયોગ કરી શકે છે. જે લોકો સ્વાદિષ્ટ ભોજન બનાવડાવીને આ રીતે ચાર પાંચ વખત ખાતા હોય તો કદાચ તેમની પાચન શક્તિ તીવ્ર હશે એમ કહી શકાય. આવા લોકોનું મોં આખો દિવસ ચાલતું જ રહે છે. ક્યારેક ચવાણું ખાધું ને તરત જ કુલ્ફીવાળો આવ્યો, પછી દાળ ચેવડાવાળાએ બૂમ પાડી ત્યાં તો રસગુલ્લાવાળો જોયો. સારાંશ એટલો જ કે આવી વ્યક્તિઓ પોતે ખાય છે અને સાથે સાથે દોસ્તોને પણ આ બધું ખવડાવે છે અને અનેક રોગોને આમંત્રણ આપે છે.